Surendranagar માં ગેરકાયદેસર ખનીજ ખાણોનો વ્યવસાય ધમધમે છે. આપણે અનેક વાર સાંભળ્યું, પરંતુ આ ગેરકાયદેસર ખનીજની ખાણો કોની રહેમ નજર હેઠળ ચાલે છે? સ્થાનિક તંત્ર કે પોલીસ? આ ગેરકાયદેસર ખનીજ ખાણોમાં તંત્ર કે પોલીસની કોઈ ટકાવારી? આ સવાલ કેમ ઊભા થઈ રહ્યા છે એ જાણવા માટે જોઈએ આ વિડીયો. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. શક્તિસિંહ ગોહિલે અનેક વાર સંસદમાં પણ આ મુદ્દો ઉઠાવ્યો કે surendranagarમાં ગેરકાયદેસર ખનીજની ખાણો ધમધમે છે. અનેક ભાજપના નેતાઓની સંડોવણી પણ નામજોગ તેમણે જણાવી હતી. આપણે અનેક વાર સમાચારોમાં સાંભળ્યું કે ગેરકાયદેસર ચાલતી ખનીજની ખાણોમાં મજૂરોના મૃત્યુ થયા, અનેક જીવો આ ખાણોમાં હોમાઈ ગયા. છતાં ફરી એકવાર surendranagarના થાનમાં ગેરકાયદેસર કાર્બોસેલની એકસો પચાસથી પણ વધુ ખાણો મળી આવે છે. ત્યારે સવાલો ઊભા થાય છે અહીંના સ્થાનિક તંત્ર પર અને અહીંની સ્થાનિક પોલીસ પર અને ભાજપના નેતાઓ પર, જેમના નામ અનેક વાર આ ગેરકાયદેસર ચાલતી મિલોમાં સામે આવી ચૂક્યા છે. મૂળી અને ચોટીલાના મામલતદાર, તલાટીઓ અને પ્રાંત અધિકારીઓએ થાનમાં દરોડા પાડ્યા. કરોડો રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો. પચાસથી પણ વધારે મજૂરોને ખાણોમાંથી બહાર કાઢવામાં આવ્યા. સૌથી ચોંકાવનારો ખુલાસો એ છે સામે આવ્યો કે ગેરકાયદેસર ખાણો સરકારી ખરાબાની જમીનોમાં ચાલી રહ્યો છે. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન ત્યાંની સ્થાનિક પોલીસને પ્રાંત અધિકારીએ દૂર રાખી. અધિકારીએ કરેલ દરોડા પર ખુલાસો કરતા તેમણે શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
થાનગઢ તાલુકાની અંદર જે ભડુલા અને જામવાળી જે ગામ આવેલા છે, ત્યાં જે ગેરકાયદેસર ખનીજ કાર્બોસેલનું જે ખનન થતું હતું, ત્યાં અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલતદાર મૂળી, થાનગઢ અને ચોટીલા અને તમામ નાયબ મામલતદાર, રેવન્યુ તલાટી સાથે મળીને સંયુક્ત રીતે રેડ પાડવામાં આવેલી હતી. અને આ રેડ દરમિયાન છે એ લગભગ દોઢસોથી પણ વધુ જે લાઈવ કૂવા છે કાર્બોસેલના ખનન માટે એ મળી આવેલા છે. અને ત્યાં જે સાધન સામગ્રી હોય છે, ચરખી છે, જનરેટર છે, મશીન છે અને જે સાધનિક ઇન્સ્ટ્રુમેન્ટ છે એ પણ મળી આવેલા છે. તમામે તમામ જે જથ્થો છે એ જથ્થો જપ્ત કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે. હાલ આ તમામ જથ્થો છે એ જથ્થાને મામલતદાર કચેરી થાનગઢ ખાતે લઈ જવામાં આવે છે. સાથે સાથે ટ્રેક્ટરો પણ મળ્યા છે, એ પણ ટ્રેક્ટરો જપ્ત કરી અને મામલતદાર કચેરીએ મૂકેલ છે.
તો સ્થાનિક પોલીસ અને તંત્ર પર સવાલ એટલા માટે કે જ્યારે તમારા વિસ્તારમાં એકસો પચાસથી પણ વધારે ગેરકાયદે મીણો ચાલતી હોય તો શું તમને જાણ ન હોય કે પછી સ્થાનિક તંત્ર અને પોલીસની ટકાવારી હશે? કારણ કે આવા અનેક કિસ્સાઓ સામે આવ્યા. શક્તિસિંહ ગોહિલે ભાજપના અનેક નેતાઓને સંસદમાં ઉઘાડા પણ પાડ્યા. આ મુદ્દો સંસદમાં પણ ગુંજ્યો હતો. ફરી એકવાર કરોડોનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. અનેક મજૂરોને જીવના જોખમે બહાર પણ કાઢવામાં આવ્યા છે. ત્યારે આ ઘટનાને લઈને અત્યારે અરેરાટી મચી ગઈ છે. khan khanij વિભાગના જે માફિયાઓ છે તેમાં પણ અત્યારે ડરનો અને ભયનો માહોલ ઊભો થયો છે. ત્યારે આ ઘટનાને લઈને તમારું શું માનવું છે? શું ખરેખર surendranagarમાં જે પણ ગેરકાયદેસર ખનીજની ખાણો ધમધમે છે તે ત્યાંના સ્થાનિક તંત્ર અને પોલીસની રહેમ નજર હેઠળ ધમધમે છે? તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.